I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
મોડાસામાં ઐતિહાસિક પર્યાવરણ સંરક્ષણ જાગૃતિ વૃક્ષ કાવડ યાત્રા યોજાઈ. અરવલ્લીના મોડાસા શહેરમાં નીકળી ભવ્ય વૃક્ષ કાવડ યાત્રા. ગાયત્રી પરિવાર યુથ ગ્રુપ મોડાસાએ કર્યું આ યાત્રાનું આયોજન. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત વૃક્ષ ગંગા અભિયાન અંતર્ગત મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રની જીપીવાયજી ટીમ દ્વારા છેલ્લા બસો બાર રવિવારથી પ્રાણવાન સન્ડે અંતર્ગત વૃક્ષારોપણ ઝુંબેશ ચલાવાઈ રહેલ છે, જેમાં મોડાસાના અલગ અલગ વિસ્તારોમાં દર રવિવારે વૃક્ષારોપણ કરવામાં આવે છે. આ અભિયાનથી મોડાસા ક્ષેત્રના વિવિધ વિસ્તારોમાં મારું ઘર મારું વૃક્ષ નામે વૃક્ષારોપણ થઈ રહ્યા છે. પવિત્ર શ્રાવણ માસમાં જળાભિષેકને લઈ કાવડ યાત્રાનો મહિમા વર્ષોથી પ્રચલિત છે, જે અનુરૂપ જનજનને પર્યાવરણ બચાવ વૃક્ષારોપણ જાગૃતિ માટે વિશેષ સંદેશ આપવા ત્રણ ઓગસ્ટ રવિવારે મોડાસામાં ગાયત્રી પરિવાર યુથ ગ્રુપ દ્વારા વૃક્ષ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ વૃક્ષ કાવડ યાત્રા મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રથી શુભારંભ થયો. અરવલ્લી જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્ત પારીખ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કેડિયા સહિત અનેક અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા. કલેક્ટર શ્રી દ્વારા વૃક્ષ રથનું પૂજન કરવામાં આવ્યું. લીલી ઝંડી આપી આ યાત્રાનું પ્રસ્થાન કર્યું. યુવાઓ ઝંડી આપી આ યાત્રાનું પ્રસ્થાન કર્યું. યુવાઓ ખંભે કાવડમાં શિવજીને પ્રિય એવા વૃક્ષોના રોપાઓ લઈ ચાલતા રહ્યા. અનેકના હાથમાં પર્યાવરણ બચાવ વૃક્ષારોપણ જતન માટેના સદવાક્યોના બેનર હાથમાં લઈ પર્યાવરણ બચાવ વૃક્ષારોપણ ઝુંબેશ માટેના નારાઓથી સંદેશ આપતા રહ્યા. રસ્તામાં અનેક સ્થાનો પર બાળકોએ નાટિકા દ્વારા પર્યાવરણ બચાવનો સંદેશ આપ્યો. રસ્તામાં આમ જનતાને તરુપરાંત રૂપે રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું. સમાપનમાં છેલ્લે મારું ઘર મારું વૃક્ષ અભિયાનમાં વૃક્ષ ઉછેરમાં વિશેષ સહયોગ કરનાર ગ્રીન યોદ્ધાઓનું સ્મૃતિ ચિહ્નથી સન્માન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં મોટી સંખ્યામાં યુવા ભાઈઓ બહેનો સહિત અને ગાયત્રી સાધકો તેમજ આમ જનતા જોડાયા હતા. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.